કપડવંજ-મોડાસા રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બેના મોત થયાની માહિતી સામે આવી, જ્યારે 12થી વધુ ઘાયલ. કપડવંજ-મોડાસા રોડ પર ગંભીર અકસ્માત. પિકઅપ ડાલાએ એસટી બસને અડફેટે લીધાની સૂત્રો દ્વારા માહિતી સામે આવી. કપડવંજ-મોડાસા રોડ પર આવેલા આલમપુરા નજીક ભયાનક માર્ગ અકસ્માત. એક પિકઅપ ડાલાએ ફૂલ ઝડપે એસટી બસના પાછળના ભાગે ટક્કર મારી. ટક્કર બાદ ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા પિકઅપ ડાલુ પલટી ખાઈ ગયું. આ ઘટનામાં એસટી બસ અને રોડની સાઈડમાં રહેલા એક ઝાડને પણ નુકસાન થયું. પિકઅપ ડાલામાં સવાર મજૂરો સહિત કુલ બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા, જ્યારે 12થી વધુ લોકોને ઈજા પહોંચી છે. તો બીજી બાજુ અકસ્માત સ્થળે વીજ પોલ પણ અડચણરૂપ હોવાનું જોવા મળ્યું છે. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડાયા છે. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ, કપડવંજ પ્રાંત અધિકારી અને રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર તાબડતોબ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રાહત કામગીરી હાથ ધરી હતી. આ ગંભીર અકસ્માત પાછળનું ચોક્કસ કારણ જાણવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર જયદીપ દરજી સાથે હરીશ જોશી, કપડવંજ.
માતા કી જય, વંદે માતરમ. આજ રોજ કપડવંજ આલમપુરા પાટિયા પાસે બસને પાછળથી ડાલાએ ટક્કર મારી, ડાલુ પલટી ખાતા 27 જણા ઈજાગ્રસ્ત છે. તેનું ઈજાગ્રસ્તોની સારવાર ચાલુ છે. જય માતાજી, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ. બધા ઈજાગ્રસ્તો જલ્દી સારા થઈ જાય તેવી માતાજીને પ્રાર્થના. જય માતાજી.